મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરાની મુલાકાતે આવશે. વિકાસના કામોના લોકાર્પણ, ખાતમુહૂર્ત સાથે વિશ્વામિત્રી પ્રોજેક્ટની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કરશે, ત્યારે પૂર્વ તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બીજી તારીખે વડોદરાની મુલાકાતે આવનાર છે. 1000થી વધુ કરોડ રૂપિયાના વિકાસના કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરવાના છે. ગુરુવારે રાત્રે કાફલો વડોદરા આવી જશે. સર્કિટ હાઉસમાં રોકાણ થવાનું છે, ત્યારે સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને બુધવારે પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું. મંગળ પાંડે રોડ પર વિશ્વામિત્રી પ્રોજેક્ટની ચાલી રહેલી કામગીરી ખાતે પણ તેઓ જશે અને કામગીરીનું નિરીક્ષણ કરશે, ત્યારે પોલીસ અને પાલિકાના અધિકારીઓ દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવતીકાલે વડોદરા આવવાના છે. તેમના હસ્તે 1156 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થશે. આજવા રોડ પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ગૃહ ખાતેથી મુખ્યમંત્રીના હસ્તે આ વિકાસના કામો સાથે નવીન સેવાઓનો ફ્લેગ ઓફ કરીને પ્રારંભ કરાવશે. હાલ કોર્પોરેશન દ્વારા તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ખાતે પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. કોર્પોરેશન દ્વારા પાર્કિંગ અને સ્વચ્છતા સહિતની યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે.